ત્યારે આજરોજ ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડા જંબુસર પોલીસ મથકની મુલાકાત લઈ રામનવમી નિમિત્તે નગરના વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચમાં જોડાયા હતા ફ્લેગ માર્ચમાં પોલીસ પીઆઈ પાનમિયા એલસીબી પીઆઈ મનીષ વાળા સહિતના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓ જોડાયા હતા ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ જંબુસર નગરના ગણેશ ચોક ઉપલી વાડ ઢોળાવ ફળિયું કોટ બારણા અને લીલોત્રી બજાર સહિતના વિસ્તારમાં ફૂલ પેટ્રોલિંગ કરી દરેક વિસ્તારનો ચિતાર મેળવ્યો હતો એસપી સહિતના અધિકારીઓએ કરેલી ફ્લેગ માર્ચના કારણે અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો રામ રામનવમી નિમિત્તે કોઈ પણ અનિચ્છનીય બનાવ નોંધાય તે માટે બે પીઆઈ ચાર પીએસઆઈ એકસો પચાસ પોલીસ જવાન સિત્તેર હોમગાર્ડ અને એકસો વીસ જીઆરડીના જવાનો ખડે પગે ફરજ પર હાજર રહેનાર છે જિલ્લા પોલીસની તહેવારોને અનુલક્ષી સતર્કતા જોઈ આમ જનતામાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે